સંતશ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગ દ્વારા વાલી સંમેલન યોજાયું. જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે તારીખ ત્રેવીસ જુલાઈના રોજ ધોરણ છ થી આઠના બાળકોના વાલી મિત્રોની મિટિંગ મળી હતી. ત્યારે વાલી મિટિંગની શરૂઆતમાં મંગલમય પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે શાળાની બાળાઓ દ્વારા મંચસ્થ મહાનુભાવો અને વાલી મિત્રોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રાથમિક વડા શ્રી ધીરુભાઈએ મંચસ્થ મહેમાનોનું શાબ્દિક સ્વાગતની સાથે સાથે વાલી મિટિંગ શા માટે છે અને તેની સમજ આપી હતી. સાથે જ બાળકોની ફરજ છે કે નિયમિત શાળામાં આવવું અને નિયમિત હોમવર્ક કરવું, જ્યારે વાલી મિત્રોની ફરજ છે કે લેસન ડાયરી ચેક કરીને શાળામાંથી આપવામાં આવતું હોમવર્ક વિદ્યાર્થી પાસે કરાવવું અને તે સિવાય ઓછામાં ઓછા દરરોજના બે કલાક વાંચન કરાવવું. ત્યારે પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલે પીઆઈ શ્રી સાધુ સાહેબે સ્વાગત કરનારી દીકરીઓને રૂપિયા અગિયારસો ભેટ સ્વરૂપે આપ્યા હતા. ત્યારે શાળામાં અભ્યાસ કરતી દીકરી જેતાવત કાવ્ય કુંવરે શાળાના અભ્યાસ દરમિયાન સંસ્મરણો અને શાળામાં થતી વિવિધ એક્ટિવિટીઝ અને શૈક્ષણિક કામગીરી અંગે વાલી મિત્રોને વાકેફ કર્યા હતા. સાથે જ વાલી મિત્રોના પ્રતિભાવો મેળવવામાં આવ્યા હતા. ત્યારે આચાર્ય શ્રી સુરેશભાઈએ શિક્ષકગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ ત્રણેયનો સમન્વય થાય તો જ પરિણામ સારું મળે છે તેમ જણાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ખેડાના પીએસઆઈ શ્રી સાધુ સાહેબ, શાળાના પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલ, રસિકભાઈ પટેલ અને મંત્રી શ્રી રાજાભાઈ પટેલ, બીઆર શ્રી પિયુષ જોશી, સીઆરસી પ્રફુલભાઈ પ્રજાપતિ, ધર્મેશભાઈ પટેલ, નાયબ મામલતદાર શ્રી ધવલસિંહ જેતાવત તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન મેઘાબેન ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ કાર્યક્રમને સફળ કરવા માટે સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
જગ્યા ઉપર અત્યારે પધાર્યો છું. અત્રે સ્ટેજ ઉપર હાજર છે મુરબ્બી વડીલ કે જેમને આપણે વંદન કરવાનું મન થાય કે જેઓએ આ સ્કૂલનો પાયાથી લઈ અને હજુ સુધી પોતાનું યોગદાન આપતા રહ્યા છે. અત્રે હાજર બીજા સર્વે ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ સાહેબ, શિક્ષકગણ અને જે હાજર છે મોટા પ્રમાણમાં વાલી મિત્રો અને જે આવા બધા પ્રોગ્રામ થતા રહેતા હોય છે. હું ગઈ સાલ પણ અહીંયા વાલી મિટિંગમાં હાજર હતો અને અત્યારે એ વખતે સીપીઆઈ તરીકે હતો, અત્યારે ખેડબ્રહ્મા પીઆઈ તરીકે છું. ખાસ કરીને મારે વાલી મંડળના લોકોને એ કહેવાનું છે કે બાળકો ઉપર પૂરતું ધ્યાન આપવું, અભ્યાસ બાબતમાં તો બરાબર છે, પણ આ વિસ્તારમાં મોટા ભાગે ટ્રાઇબલ એરિયા છે. કુપોષણની બાબતોથી મતલબ ઘરે એ તો અહીંયા આપણા ત્યાં પણ ચાલતા જ હશે એ રીતના. ખાસ કરીને કુપોષણ બાબતમાં ધ્યાન આપવું જોઈએ કે એમના ખોરાક ઉપર આપણે ખાસ વ્યવસ્થિત ધ્યાન આપીએ. મેં જોયું મોટા ભાગના બાળકો જે છે એમના જે સ્કીન જે છે એ ડલ દેખાતી હોય.
અને સ્પોર્ટ્સ એક્ટિવિટી મેં જોઈ છે, આ સ્કૂલના અંદર, આ વિસ્તાર, આ જિલ્લાના અંદર સ્પોર્ટ્સ એક્ટિવિટીના અંદર પણ ઘણા બાળકો આગળ આવતા હોય છે. જો આ સાલ કોઈ આવ્યા હોય.
આપ સર્વેને મારા સત સત ભાવે જય માતાજી. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ જેતાવત કાવ્યકુંવર ધવલસિંહ છે. હું છેલ્લા ચાર વર્ષથી આ શાળામાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં રમતગમતનું મોટું મેદાન આવેલું છે, જ્યાં અમને વિવિધ પ્રકારની રમતો રમાડવામાં આવે છે. અમને અનેક પ્રકારના પ્રયોગો પ્રયોગશાળામાં કરાવવામાં આવે છે. અમને કમ્પ્યુટર વિશેનું સંપૂર્ણ જ્ઞાન કમ્પ્યુટર લેબમાં આપવામાં આવે છે. આમ અમને ગુરુજીઓ દ્વારા શૈક્ષણિક સાથે સાથે બીજી સર્વાંગી સર્વાંગી વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. તાજેતરમાં અમારી શાળામાં એલઆર અને જીએસની ચૂંટણી યોજવામાં આવી હતી. જેમ વિધાનસભા, લોકસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણી કરવામાં આવે છે, તેવી જ રીતે અમારી શાળામાં ચૂંટણી યોજાઈ હતી. જેમ ઈવીએમમાં વોટિંગ કરવાનું હોય તેવી રીતે મોબાઈલમાં શક્ય બને તેવું વોટિંગ અમારા ગુરુજીઓ દ્વારા શક્ય કરાયું હતું. આજના સમયમાં શાળા, શિક્ષકો અને વાલીઓ નજરે આગળનું એક જ લક્ષ્ય હોય છે કે બાળકનું શૈક્ષણિક બાબતે સર્વાંગી તેમજ સંપૂર્ણ વિકાસ થાય અને ક્ષણે ને ક્ષણે થતો જ રહે. જ્યારે બાળક જન્મે છે ત્યારે ભગવાન તેને ખાલી હાથે નથી મોકલતા, તેના અંદર ઓછામાં ઓછું એક વિચાર બીજ હોય છે, જેને વિકસાવવા માટે ગુરુજીઓ, વાલીઓ અને વિદ્યાર્થી દ્વારા સંપૂર્ણ પ્રયાસ કરવો જોઈએ, જેથી બાળકના અંદર રહેલી શક્તિઓનો વિકાસ થાય અને તે આત્મનિર્ભર બને, તેમજ શાળા અને સમાજનું નામ રોશન કરે. અને આપ સર્વનું બાળક જ્યારે મોટું થઈને કોઈ સમાજના કાર્યક્રમમાં જાય અને કોઈ એવો નિર્ણય લે કે જે સ્વની સાથે સાથે અન્યના હિતને પણ સાધે, ત્યારે કહી શકાય કે આપના બાળકનું શિક્ષણ સાચા અર્થમાં સાર્થક થયું. આ શાળામાં મને શૈક્ષણની જોડે જોડે સંસ્કારનું સિંચન થવું ખૂબ જરૂરી છે, જે માટે શિક્ષકો પૂરું માર્ગદર્શન પૂરું પાડે છે, જે માટે હું મારા ગુરુજીઓને ધન્યવાદ કહીશ. આપનો વધુ સમય ન લેતા હું મારી વાત પૂરી કરું છું. આપ સર્વને ફરી એકવાર જય માતાજી.